તેનું તત્વ સમજીએ તો આ સાચું વિવેક છે, જ્યાં જીવ બધું છોડીને શ્રીનાથજીની શરણાગતિ સ્વીકારે છે. સાતમો દિવસ. સાતમે દિવસે તીવ્ર ઈચ્છા જાગે છે, ભગવત ભક્તિ માટે આતુરતા. તેનું તત્વ જોઈએ તો જેવી તરસે તળાવ શોધે તેવી આત્માની તરસ ભગવાનને શોધે. દર્શનમ દેહિ ગોપીશ ગોકુલાનંદદાયક ગોવિંદ ગોપવનિતા પ્રાણાધીપ કૃપાનિધે. આઠમો દિવસ. આઠમે દિવસે ભક્તિ અડગ બની જાય છે. હવે તેને કોઈ હલાવી શકે તેમ નથી. તેનું તત્વ જોઈએ તો અહીં જીવની ભક્તિ કિલ્લાની દિવાલની જેમ મજબૂત બને છે. ત્યારબાદ છે નવમો દિવસ. નવમે દિવસે ભગવાન સ્વયં ભક્તને લોકવેદના બંધનમાંથી મુક્ત કરે છે. તેનું તત્વ સમજીએ તો અરે, આ તો પરમ કૃપા છે. હવે ભક્ત સંપૂર્ણ સમિત સમર્પિત થયો. ત્યારબાદ આવે છે દશેરા અને અંતે દશેરાના દિવસે શ્રીનાથજી ભક્તના પ્રેમરૂપે ઉગેલા જવને પોતાના મસ્તક પર ધારણ કરે છે. તેનું તત્વ સમજીએ તો કેટલો અદ્ભુત ભાવ છે. ભગવાન જાતે જ ભક્તના પ્રેમને શિરોમણી માને છે. આ રીતે નવરાત્રિ એ કોઈ માત્ર શક્તિ પૂજા નથી. વલ્લભ સંપ્રદાયમાં તે ભક્તના હૃદયમાં ઉગતી, વિકસતી અને પરિપૂર્ણ થતી ભક્તિની નવયાત્રા છે. બોલો શ્રી ગોવર્ધન નાથ કી જય. નવવિલાસને સમજતા નવરાત્રિના દરેક દિવસે ભક્તિનો એક નવો પગરવ અનુભવાય છે. બસ આ જ અનુભવ આપણે કરવાનો છે. આપણો પુષ્ટિ માર્ગ એટલો સૂક્ષ્મ અને વિશ્લેષણ માર્ગ છે કે જે માર્ગીય મર્યાદાની અંતર્ગત રહીને આપણા સનાતન ધર્મના દરેક ઉત્સવ તહેવારને પ્રભુની લીલાના સ્વરૂપમાં ઉજવવામાં આવે છે. આમાં.